હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધાને? તમે બધા મજામાં જી હો? હું એકદમ મજામાં હું. તમે સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. ને અટાણે જો 9, 9:30 જેવું થયું હે. આજ તો ટાઈટ બહુ જ નહીં હે. ahana ગઈ હે નિહારે ને એના પપ્પા એ દુકાને વયા ગયા હે. ને હું ઘરે એકલી હતી તો ઘરમાં ટાઈટે લાગતી હતી. ને હું નથી કહેતી કાતરો બંધાણો, તમને બધાને દેખાતો જ હે. તો આજ તો તડકો એ બહુ કંઈ ખાસ કંઈ નીકળો નથી, ઝાકર જેવું હે. તો ટાઈટ લાગતી હતી તો હું હાલું પછી અગાસીમાં તડકો ખાઈ આવું અને ભેગી લેતી આવી હામેણી, તો હું કહું વારી આવું. હમણાં બે દીથી આ ધૂળ ધૂળ થઈ ગયું, હાવ પવન જેવું હતું ને, તો હું કહું વારી આવું. ને અમારે છે ને ટાઈટ બહુ લાગે. અમે જ્યાં રહીએ ને એ શું કહેવાય, આમ સેલી લાઈન છે મકાનની, પાછળ જો ખેતર ને એવું બધું છે, મેદાન જ છે પાછળ. અહીંથી હે ને વાડિયું ચાલુ થઈ જાય. તો કંઈક વાવ્યું છે અટાણે તો ખબર નહીં શું હોય, બકાલું ને લીલી ડુંગળી ને એવું દેખાય છે, ઘઉં ને. તો એ લોકો હે ને પાણીને વાળતા હોય ને જીક પિત્તવાળી જગા થઈ જાય ને તો શું કહેવાય, જીક ટાઢોળું વધારે લાગે, ટાઢ વધારે લાગે. ને અમે જ્યાં અહીંયા રહીએ ને એ મકાનની સેલી લાઈન, બાકી સોસાયટી બધી આની કોરા જ છે. આની કોરા બધી હે ને સોસાયટી છે. ને અમે રહીએ બધાની સેલે, અમારું મકાન બધીને સેલે. આમ તો અમારી પાછળની એક લાઈન હે હજી મકાનની, પણ શું કહેવાય, અડધી જ છે, અડધી બની ને અડધી નથી બની. હવે ખબર નહીં અડધામાં કારખાના બને કે મકાન બને. અહીંયા છે ને કારખાના બહુ, કારખાના વધારે હોય અહીંયા. કચરાવાળો આવે તો નાખવાને જ જાવ હેઠે આરો થાય. એક તો માંડ માંડ ઉપર સડી ને હજી વારવાનું બાકી છે, તો હું પછી હે ને નાખી આવી. ટ્રેક્ટર વાળો અટાણે હે ને કાયમ આવે. તો અહીંયા હે ને શું કહેવાય, ખબર નહીં હવે શું બને, કારખાના બને કે મકાન બને. તો આવું હાલે હે. અહીં તો ટાઈટે હે ને તડકો બહુ નીકળો હે નહીં. આજે છોકરા કેવા રમે બે દડે.
તો હાલો, હવે ઘડીક વાર ફોન રાખી દઉં અને હું વારી નાખું, નકર પછી તડકો થઈ જશે તો પછી ઉકલીએ નહીં. ફટાફટ હે ને ધૂળ ભેગી કરી લઉં, વારી નાખું, નકર પછી પવન નીકળીએ ને તો હામી ઉઠી. અટાણે હવારના પોરમાં જે પવન ઓછો હોય ને તો કસરનું ભરાઈ જાય, પછી મેળ ન આવે. તો આ છે અમારે અગાસી, આ તો બાજુવાળાની છે, એટલી વારવાની છે તો વાર નાખું. જો મેં અગાસી રૂપારી વાર લીધી છે. હવે હું થોડીક વાર પોરો ખાઈ લઉં, પછી હેઠે જાઉં, થોડોક તડકો ખાઈ લઉં ને. હવે તો થોડો થોડો તડકો નીકળ્યો છે, બહુ નથી નીકળ્યો, થોડો થોડો નીકળ્યો છે. તો આજ તો શુક્રવાર હે ને, તે બધા જે કામે જતા હોય ને કારખાનામાં, એ બધા હે ને આજ ઘેરે હોય. તે લોકો બધા હે ને શું કહેવાય બપોર સુધી કામ કરીએ ત્યાં, કપડાં ધોહે ને લુગડા ધોહે ને, પછી બપોર પછી અહીંયા અમારે ગુજરી ભરાય, મેરા જેવું ને ગુજરી જેવું હોય ત્યાં બધા ગુજરીમાં જાય. તે આજ એમ લાગે કે ના બધા શું કહેવાય આમ રધી જેવું લાગે એમ, બાકી તો કોઈ તમને જોવા ન જડે અહીંયા. સવારે 8 થાય ને તો બધા હે ને કાયમે વયા જાય ને પછી સાંજે 8 વાગે સેટ આવે. તો આજ તો હે ને શુક્રવાર હતી, બધા ઘેરે હતી, ચારી કોરા કલબલ કલબલ અવાજ આવે હે ટાયાનો માણસનો. તો જો આવું હાલે હે ને હવે મારી અગાસી વરાઈ ગઈ છે, હવે હેઠે જઈએ. 10 સાડા 10 જેવું તો થઈ ગયું છે. કચરો બેઠા લેતા જઈએ, ઉપડી ભરાઈ ગઈ. હવે રાંધવાનું કંઈક કરીશું ને. ચાલો હવે હેઠે જઈએ. તડકો ખાઈ લીધો મલક બધો.
कितने अफसोस की बात है कि मुझे स्विमिंग पूल में जीवाणु मछली को डालना होगा। ठीक है, अभी या बाद में यह करना ही होगा। चलो मछली, इस चॉकलेट में डुबकी लगा यह अच्छा लग रहा है। हालांकि यह अभी भी कच्ची मछली है, केवल चॉकलेट में। मैं वही काम करूंगी फिर से।
આના મેં શું બનાવ્યું હોય?
हिला दिया। चलो अब देखते हैं।
ખીર.
ખીર. તને ભાવે ખીર? એ તો બહુ ભાવે કે ને?
આખું આપી જા.
હા બે.
और बबल्स कितना अच्छा है। खाना भी नहीं चाहती। ठीक है, मैं इसे चॉकलेट में डुबो दूंगी, शायद ये स्वादिष्ट हो जाएगा।
ખીર તો બહુ ભાવે આહાના, નહીં આહાના?
મને આવવાનો ભાવે જો કાજુ બદામ.
તો આજે અમે મમ્મી દીકરી બે જ છે. આજ છે શુક્રવાર, તો એના પપ્પા ત્યાં આવે નહીં.
ખીર પૂરી ન મળે? પૂરી. પૂરી ન મળે?
ના, પૂરી ના બનાવી બેન, રોટલી બનાવી હાલશે ને?
ન મારી પૂરી આયા.
હા, એટલે પાછી વખતે બનાવીને તે પૂરી બનાવી.
ભૂલી જા.
તો મા દીકરીને બે હે ને આજે આહાના માટે બનાવી છે ખીર. હું કહેતી હતી? ને જો હવા વાગી ગયો હે. મા દીકરી ટીવી ચાલુ કરીને ખાવા બેસી ગયો હવે.
मुझे ये पसंद है। ये कभी स्पष्ट नहीं हुआ कि अंत में कौन जीतेगा।
મમ્મી દીકરી ખાઈ લઈએ. ને અમારે શુક્રવારે આવે ને લાઇટ જ જતી ન, નકર તો લાઇટ વહી જાય. નકર અમારે છે ને અહીંયા શુક્રવારે લાઇટનો કાપ હોય, પણ હમણાં હિયારો આવી ગયો ને તો હવે લાઇટ નથી જતી ખતરનાક. નકર લાઇટનો કાપ હોય ને તે સવારે આ હું કેટલા વાગે જાય? 8 વાગ્યાની વહી જાય, તે સાંજે 7, 7:30 વાગે આવે ત્યાં સુધી.
મારે આને કેવી લાઈટ જાય?
હા, ત્યાં સુધી લાઇટનો કાપ હોય, પણ હમણાં તો હે ને લાઇટ નથી જતી. આજ તો અમે બનાવીએ ખીર. ખીર ને રોટલી.
હમણાં આપણો દી બદલી ગયો ને, બદલી ગયો ને આપણો દી.
મમ્મી દીકરી હોય એટલે મમ્મી દીકરીની ફેવરિટમાં ફેવરિટ ખીર કા, વાલામાં વાલી ખીર. તો જો આજનો વિડીયો આટલો જ. પાછા આપણે મળીએ એક નવા બ્લોગમાં. ત્યાં સુધીમાં મારા ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.